આગામી દિવસોમાં હવે નવરાત્રિ પર્વ આવી રહ્યો છે, ત્યારે સુરતમાં નવરાત્રિ આયોજનને લઈ પાલિકાની કડક સૂચના સામે આવી છે. નવરાત્રિને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ફાયર વિભાગમાં હજુ કોઈ પણ જાતની મંજૂરી ગરબા આયોજકો દ્વારા લેવામાં આવી નથી. હાલમાં ફાયર વિભાગે આયોજકોને ત્રીસ મુદ્દાની નોટિસ આપી છે, જેમાં ગરબા કરવા આવનાર લોકોની યાદી રાખવી પડશે. નવરાત્રિ આયોજકોએ સ્ટેમ્પ પેપર પર સોગંદનામું આપવું પડશે. જો કોઈ અઘટિત ઘટના બનશે તો સંપૂર્ણ જવાબદારી ગરબા આયોજકોની રહેશે તેવું ફાયરે જણાવ્યું છે. નવરાત્રિ આયોજન દરમિયાન કોઈ પણ ઘટના બનશે તો સંપૂર્ણ જવાબદારી આયોજકોની રહેશે. નિયમોનું પાલન નહીં કરાશે તો આયોજકોને નોટિસ આપી તે જ સમયે નવરાત્રિ બંધ કરાવી દેવામાં આવશે. ફાયર અધિકારી આયોજકો પાસે સોગંદનામામાં ત્રીસ જેટલા મુદ્દાઓના નિયમોની અમલવારી લેવામાં આવી છે. નિયમોનું પાલન નહીં થાય અને જો કોઈ દુર્ઘટના બને તો જવાબદારી પણ આયોજકોની રહેશે તેવું ફાયરે જણાવ્યું છે. લોકોના પ્રવેશ, એન્ટ્રી એક્ઝિટ માટેના ગેટની સ્થિતિ, વાયરિંગ પ્રમાણિત ઇજનેર પાસે ચેક કરનારનું સર્ટિફિકેટ સહિત જુદા જુદા નિયમોના પાલન કરાવવાના રહેશે.
અ, સાહેબ, મારું નામ હરીશ ગઢવી, in-charge Deputy Chief Fire Officer. સરકારશ્રીની જે ટેમ્પરરી પંડાલ માટેની ગાઈડલાઇન્સ છે તેનું સંપૂર્ણપણે પાલન કરવામાં આવશે. ત્રીસથી બત્રીસ મુદ્દાની એફિડેવિટ લેવાની છે. જે ટેમ્પરરી પંડાલને લગતા જે નીતિ નિયમો છે એનું પાલન કરવાનું જ છે અને કર્યા બાદ જ ફાયર એનઓસીની કાર્યવાહી કરવામાં આવશે. અ, એને નોટિસ આપવામાં આવશે અને બાકીની તો પોલીસ વિભાગ દ્વારા જે કાર્યવાહી થતી હોય તે વસ્તુ. અ, તેની અંદર અ, એક પંડાલથી બીજા પંડાલનું ડિસ્ટન્સ છે, હાઈ ટેન્શન લાઇન છે, એક માણસને કેટલા સ્ક્વેર ફૂટની જગ્યા રહેશે, પાણીનું સ્ટોરેજ અને વારંવાર ફાયર ડિપાર્ટમેન્ટમાંથી મોકલવામાં આવતા સૂચનો આપવામાં આવશે, તેને તેણે પાલન કરવાનું છે. એ આયોજકની પોતાની જ સંપૂર્ણ જવાબદારી બતાવવામાં આવી છે. જે ટેમ્પરરી પંડાલ, ટેમ્પરરી સ્ટ્રક્ચર છે, એના જે નીતિ નિયમો સરકારશ્રીએ મંજૂર કરેલા છે તેના નિયમોની જ એફિડેવિટ લેવામાં આવશે અને જો એ એનું ભંગ કરશે તો એની જ જવાબદારી બને છે ને એની ઉપર આપ પગલાં લઈ શકો છો.
Bureau report, S twenty four news, Surat.